નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં હું નિકુંજ પરમાર આપ સૌ તહેદિલથી સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કોલેજમાં આવી ભરતી, આસિસ્ટન્ટ પ્રોફેસર માટે ભરતી આવી છે બે હજાર ચોવીસ. નેટ જીસેટ પાસ હોય તો કોલેજમાં આવી મોટી ભરતી. વીડિયો અચૂકથી જોજો. વીડિયો ગમે વીડિયો લાઇક અને ચેનલમાં નવો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવે છે. તો મિત્રો, સાથે સાથે જે વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રુપ બંને બનાવવામાં આવ્યું છે, તમે બંને જગ્યાએ અવશ્ય જોઈન થજો. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તમને ચેનલ પર કોઈ શિક્ષક લેવાની ભરતી આવે, પછી કોલેજ કોલેજની આવે, આસિસ્ટન્ટ પ્રોફેસરની આવે, સરકારી કર્મચારી બાબતે આવે, યા કોઈ પણ શિક્ષણ જગત માટે ઉપયોગી બને તમામે તમામ માહિતી સાચી સ્વચ્છ માહિતી મળતી રહેશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરી છે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે ભરતી આવી છે કે કોલેજ વિભાગમાં આર્ટ્સ અને એન્ડ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં આસિસ્ટન્ટ પ્રોફેસર વાણિજ્ય નામું અને મિત્રો એમકોમમાં પચાસ ટકા હોવો જોઈએ. GSET, NET NET MPhil, PhD pass કરેલો હોવો જોઈએ. મિત્રો, આસિસ્ટન્ટ પ્રોફેસર સમાજશાસ્ત્રમાં છે મિત્રો, જે એમએ એમએ પંચાવન ટકા હોવો જોઈએ. જીસેટ, નેટ, એમફિલ, પીએચડી કોઈ બી પાસ હોવી જરૂરી ફરજિયાત છે. બીએસસી કોલેજમાં મિત્રો આસિસ્ટન્ટ પ્રોફેસર અંગ્રેજીમાં M MA NET SLET PhD હોવું જરૂરી છે. જ્યારે આસિસ્ટન્ટ પ્રોફેસરમાં કેમેસ્ટ્રીમાં બોટની હોય, ફિઝિક્સ, મેથેમેટિક્સ, પછી MSc NET NET SLET PhD કરેલો હોવું જોઈએ. ત્યારબાદ એમએચએસસી કોલેજમાં આસિસ્ટન્ટ પ્રોફેસર માટે ઇનઓર્ગેનિક કેમેસ્ટ્રી, ફિઝિકલ કેમેસ્ટ્રી માટે botany, MSc NET SLET PhD pass કરેલો હોવો જોઈએ. લેબ આસિસ્ટન્ટમાં કેમેસ્ટ્રી માટે જે મિત્રો કેમેસ્ટ્રી વિભાગમાં બીએસસી એમએસસી કરેલ હોવું જોઈએ. ઉચ્ચ લાયકાત, અનુભવી, ગુણવત્તા ધોરણે પસંદગી આપવામાં આવશે. યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો ગુણપત્ર તથા પ્રમાણપત્ર નકલ સાથે સ્વહસ્તાક્ષર નીચે સરનામે દીઠ પાંચ અરજી કરવાની છે. મિત્રો, તમારે અરજી પાંચ દિવસ અરજી કરવાની રહેશે. બનાસકાંઠા કડવા પાટી સંસ્કાર મંડળ, પાલનપુર, સીઓ એમબી કર્ણાવટ હાઈસ્કૂલ, ગોબરી રોડ, પાલનપુર અડત્રીસ પચાસ જીરો, જિલ્લો બનાસકાંઠા. તમે જોઈ શકો છો મિત્રો, તમે અરજી કરવાની રહેશે. તમે આજે માહિતી અમને આપી. આવીને અપડેટ માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું આવી એક નવી અપડેટ અપડેટ સાથે. Thank you very much watching my video. જય હિન્દ, જય ભારત.